નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપણું સ્વાગત છે. બનાસકાંઠા ભારે વરસાદથી પ્રભાવિત. બનાસકાંઠા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધી મુલાકાત. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલા દિવસોથી વરસેલા ભારે વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરવાની પરિસ્થિતિ સર્જાય છે. આ પરિસ્થિતિનો જાતે જ જાયજો લેવા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુરુવારે સુઈ ગામે પહોંચ્યા હતા. સુઈ ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આશ્રય સ્થાનોમાં આશરો લઈ રહેલા પૂરગ્રસ્ત લોકો સાથે વાતચીત કરી મુખ્યમંત્રીએ સરકાર તરફથી અપાતી સગવડીઓ અને રાહત કામગીરીની અંગેની સમીક્ષા કરી. મુખ્યમંત્રીએ ગ્રામજનોને વિશ્વાસ અપાવ્યો કે આ મુશ્કેલ ઘડીમાં સરકાર તેમની બાજુએ છે. સુઈ ગામની મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ વરસાદી પાણી ભરાયેલા વિસ્તારો તેમજ જલોત્રા સબ સ્ટેશન પર પહોંચ્યા હતા અને તંત્રને પરિસ્થિતિ ઝડપભેર પૂર્વવત કરવા જરૂરી સૂચનાઓ આપી હતી. તે પહેલા મુખ્યમંત્રી વાવ એપીએમસી ખાતે ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો અને રાત્રિ રોકાણ પણ કર્યું હતું. ઉપરાંત સુઈ ગામ, નાગલા, ખાનપુર જેવા વિસ્તારની મુલાકાત લઈ પૂરગ્રસ્તોની હાલત તથા આશ્રય સ્થાનમાં આપવામાં આવતી સુવિધાઓને પણ જાતે જ અભ્યાસ કર્યો હતો. આ મુલાકાત દરમિયાન વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તથા ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત મુખ્યમંત્રી સાથે જોડાયા હતા. રિપોર્ટર શૈલેષભાઈ સિંહ ઠાકોર, બનાસકાંઠા.